ધ્વની. અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. બીઝેડ ગ્રુપના સીઈઓ ભુપેન્દ્રસિંહ ઝાલાની આગોતરી જામીન અરજી અંગે સુનાવણી હાથ ધરવામાં આવી છે. તો પોલીસ તપાસમાં મહત્વની વાત સામે હોવાની આવી હોવાની સરકાર દ્વારા કબૂલાત પણ કરવામાં આવી છે. અત્યાર સુધીમાં રૂપિયા ત્રણસો સાત કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા હોવાની વાત સરકાર સરકારી વકીલે કરી છે. કોર્ટે પૂછ્યું, છ હજારનો આંકડો ક્યાંથી આવ્યો તે બાબતને લઈ અને કોર્ટે સવાલ કર્યો છે. તો પ્રાથમિક તપાસ છે કે જેમાં રૂપિયા ત્રણસો સાત કરોડના વ્યવહારો મળ્યા હોવાની વાત સરકારી વકીલ તરફથી કહેવામાં આવી છે. સરકારી વકીલે જણાવ્યું કે બીઝેડના સીઈઓ કોઈ પણ લાયસન્સ ધરાવતા નથી. ભુપેન્દ્રસિંહ ઝાલા પાસે માત્ર એક જ લાયસન્સ, માત્ર નાણાં ધીરનારનું, તેવું પણ સરકારી વકીલે જણાવ્યું હતું. આ લાયસન્સ માત્ર સાબરકાંઠાના તલોદ વિસ્તાર પૂરતું સીમિત હોવાની વાત સરકારી વકીલે કરી હતી. તો આ સાથે જ કહ્યું હતું કે નાણાં ધીરનાર માત્ર નાણાં આપી શકે છે. તો સરકારી વકીલની રજૂઆતો જે રહી હતી તે અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે. સરકાર દ્વારા ઓગણપચાસ ભોગ બનનારાનો રેકોર્ડ જે છે તે પણ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે. તો આ સમગ્ર મામલે હાલ જે છે કોર્ટે ચુકાદો અનામત રાખ્યો છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્ર ઝાલાની આગોતરા જામીન અરજીને લઈ સુનાવણી, શું વિગતો?